તૈયાર થઈ ગયું નહીં વડાપાવ. સટ્ટાકથી બની ગયું, ફટાક લઈ સટ્ટાકથી ફટાક લઈ બને. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મિની બ્લોગમાં. બાકી તો આઈટીઆઈ બે વર્ષ પૂરી થઈ અને લાસ્ટ એક્ઝામ અલે હિન્દી થઈ ગયું, છેલ્લી એક્ઝામ બીજા વર્ષની. તો લોકેશન આવી જો ચાર તારીખે હતી અમાર જાડુ હવાન નહીં રેઠન કોક બાઇક લઈને જીવો હો હો કર. મારી ઈચ્છા હતી પણ આગલા વિડીયોમાં જો, અત્યારે નહીં ઈચ્છા. બતાવું કોક. હ અરે ભાઈ કોક ગાઈસ આવું ખબર નહીં હું કે છે હું clock tower, clock tower guys, Free Fire વાળા ક્લોક ટાવર. બાइक के हाल कुछ यो है। જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મિની બ્લોગમાં. બાકી તો આજ બપોરે વરસાદ થયો તો અત્યારે નહીં, મોસમ એકદમ ઠંડો થઈ ગયો દેખાય. હાય હાય હાય, સુકૂન વાળો શાંતિ તો સજ. આમ એકલા આવ્યા હતા પુલ ઉપર, કીધું પોણી આય નદી પણ નદીમાં પોણી ઓછું હ. આજ જાગરણ બી છે, દશામાનો છેલ્લો દિવસ, તો મોસમ તો કોક આવો હ. મંદિર દેખાડું લ્યો, પોણી મસ્ત જ જાય હેઠે, બતાવું લો હેઠે મસ્ત થઈ ગયું હવે. કન પથ્થર એવું નાખી દીધું દેખાય પુલના નેચર. પેલા આવું નતું. બીજો પ્લાન કે નેચર જવાનું બાઇક લઈને, અત્યારે નહીં બીજી વખત, ચમકા અત્યારે ટાઈમ નહીં, લેટ પડી જાય બહુ બહુ લેટ, નદીમાં જવાની ઈચ્છા નહીં. હાલ હોય ના આવા જ ગાડીઓ જો અહીં અને હું હું એકલો જ હું સમજાય. નદીમાં પોણી શું યાર, મને લાગ્યું વધારે હે, બતાવું હું લ્યો. આ મસ્ત થઈ ગયું, આ દેખાય આ નેચર બન્યું એ. ફૂલ પાવર ઈચ્છા હો ઓફરોડિંગ કરવાની, બાઇક લઈ જવાનું નેચર સમજાય. અમે કાદ્યું કાદ્યું થયું પણ આજ નહીં, બીજી વખત પ્લાન રાખ્યું, કો તો કાલ કો તો પમદાર ઠેકાણો સ્વચ્છ. બાકી તો પરેકો લાયા બતાવું પાંચ લાખ જામ. અરે એક આઈ રહ્યું મલવી ને કરતું એ નહીં આવી રહ્યું લ્યો. એના લીધે કાગડા આવ્યા તમારી જોડે, કાગડો નહીં ખવડાવવાનો મુખા લાવ્યો. બાકી તો ચલો મળીએ બીજા વ્લોગમાં. તો નવા હોય ફોલો કરી લેજો અને વિડીયોને લાઈક કરજો. બાઇકના હાલ તો પૂરેપૂરા પેલા થઈ જાય. કાગડા યાર વિતાર હોય એક બે નાખ દેવા પડે કુ ઈચ્છા જ નહીં, પણ નાખ દઈએ, આપણે જ ખાયું ઘેર જઈને. લ્યો, પુણ્ય કરી લઈએ થોડુંક, નાખ દે, ખાઈ જાઓ. આ બે આ નમૂના હોય, થોડીક હું એ ખાય, બધી જ નહીં ના, જીવ નહીં ચાલતો નહીં, ખાધે કરો. લ્યો, ગોમના ઓળખ જબરા યાર, લોકો ઓળખી જ જાય કે હર્ષદ વિડીયો બનાવવા આવે પુલ ઉપર એમ. લોકો ઘણા લોકો આટલો બા કરતા કરતા જોઈ. લે, રોડ બાકી તો ખાલી થઈ ગયો, એકદમ એકદમ ખાલી થઈ ગયો. દેખાય કોક આવે ઉડારા ના ખાલી. લે, આ સાઈડે ખાલી નજારો જ મસ્ત. હ કોક બે જણા જ મજા આવે, એકલા એકલા કંટાળો આવે. એ કોક બાઈક લઈને જીવો હો હો કર. મારી ઈચ્છા હતી પણ આગલા વિડીયોમાં જાઉં, અત્યારે નહીં ઈચ્છા. બતાવું કોક. હ અરે ભાઈ, કોક કુનો એ ખબર નહીં, બાપો જોને કુનો એ હોય ને હોય ને જ કરે. આપણી એવી જ ઈચ્છા, બાઈક ધોવાનું યાર, બહુ બગડ્યું હોય એટલે મસ્ત આમ ઓટલા જેવું કર્યું હોય, એના ઉપર પોણી જાય મસ્ત. લ્યો, દેખાય બાઈક પૂરેપૂરું બગડી ગયું. કાલ લઈ જાઓ, અત્યારે નહીં, આજ હું એકલો હું. અમે હું થોડીક ખાધી પણ કાગડા શાંતિ ખોઈ રતલામી સેવ. ચો જો એક આઈ રહ્યો, એક આઈ રહ્યો. અમે એકલું એકલું લાગતું હતું, પાર્ટનર મળી જાય. બાકી તો મળે, નવા હોય ફોલો કરી લેજો. બાય, લાઈક કરી દેજો વિડીયો. જય માતાજીની. લ્યો, સિગોતર માતાની જ જય, સદા રક્ષા કરો તું. વાયકાની રસ્તો નેચર જવાનો, બાઈક જ હ પણ પાછું ઉડે બાબા ફેલ થઈ ગયો લાગે. વાયકાની હું જેલો હું બતાવું ફટરી હે ગાઈસ, બીક તો લાગે હ, પણ બાઈક જત રહ, ઉતરીએ ઉતરી ઉતાર ઉપર પચર આન કાઠું થતું. જો એ રહી ગયું ને તો મારો બાપો મને હારો કરીને મારે. પહેલી વાત તો. ઓ ભાઈ સાહેબ, લો આઈ જા નેચર વાયકનથી. અરે રે, પંચર ના થાય. વાયકની રોડ ફેલ હ. ઓહો હો હો, લો ખતમ. લ્યો ભાઈ, વાયકન પાછું નહીં સર, હું અહીં ફસાયેલો એક વાર કો કાઠું કોમ. લે, વહી જવાનું, બાકી તો બાઈક લઈને ધોવા આવતીકાલે પેલી સાઈડ રસ્તો હ, તો જોવું હોય તો કે ચમનું રહેવાનું હ, ફસાય ધોયું ગમે તે કરીને. બાકી તો મળે આગલા વીડિયો, એ એના ઓલે ફોલો કરી લેજો. લ્યો, વહી જવાનું ધોવા. આ ઓટલા જેવું બનાવ્યું આવી રહ્યું મસ્ત. એક પાર્ટનરની એ જરૂર હ, કોઈ નવરા હોય તો આવી જજો. અરે સ્ટન્ટ નહીં કરવાના. જય માતાજી મિત્રો. બાકી તો જો આયા હતા આપણે આઈટીએમ. બાકી તો રંજીત, મનીષ, બાબુ, હમ જો ધવલા, આ કારીગર કારીગર બસ આજ જલ્દી બોલા ગયા હતા ને. એ એ નવો હલે ના અમારી ટીમ, એ નવી ટીમ ના એ જાનુ એ ઓળખાણ વાળો હતો. બાકી તો નીકળી ગયા, શું કરવાનું હવે?
બાબુ ડિસ્કો કરે એક વખત.
તો ગાઈસ, બસ સ્ટેશને જઈએ. ડિસ્કો એ સર્કલ એ ડિસ્કો. બસ સ્ટેશને જઈએ. હું આમ પેપર હતું આજ પ્રેક્ટિકલનું, પૂરું કરી દીધી. હું થયું બાબુ કોનો ફોન? ગાઈસ, એકલા વિડીયો ક્વોલિટી હારી આવે. રોડ વચ્ચે આયો આઈફોન, આઈફોન ગાડી આવો મેં લ્યા.
અરે મોસ.
કોઈ કેવું નહીં, મસ્ત શાંતિ ગાઈસ. મેં લ્યા, તું ના આવ્યો નહીં એકલા. એટલે બાકી તો આ મોજ મસ્તી ચાલે, મસ્તી કરી આવું ના આ પૂરી થઈ ગઈ. આમ બે વાર હો મજા આવી ગઈ, પણ બધા ભાઈઓ હંગાત, આ બધા ભાઈઓ હંગાત દેખો અહીં મજા આવી ગઈ બે વાર. પણ આમ શું કરીએ, પૂરું થઈ ગયું બધું. આજ છેલ્લો દારો, આજ ભેગા બધા આમ નહીં થાય, જેમ કે બીજી પરીક્ષા એ જુદા જુદા દિવસે હોય, પ્રેક્ટિકલ હંગાત હોય, બીજું કોઈ નહીં.
પછી ને કેવું
ગંધ વધી જી નહીં, મજ એ વધી જી બધા.
ગંધ વધી જઈએ.
આમ શું કરીએ, બકાળા ચાલુ હી. બાકી તો મળે, like, comment, share and follow કરી દેજો નવા હોય.